વેલેન્ટાઇન બ્લેન્ડેડ કોચ વિસ્કીની સાતસો પચાસ મિલીની એક અડધી ભરેલી બોટલ જેમાં આશરે એકસો એંસી મિલી કેફી પ્રવાહી હતું અને જેની કિંમત રૂપિયા એક હજાર છસો આંકવામાં આવી હતી તે કબજે કરી હતી આ ઉપરાંત બ્લેન્ડેડ સ્કોચ વિસ્કીની બે ખાલી કાચની બોટલો છ ખાલી પ્લાસ્ટિકના ગ્લાસ અને ચખણાની વસ્તુઓ જેવી કે બેંગો ચિપ્સ તીખી સેવ અને ગાંઠાના ત્રણ ડબ્બાઓ પણ કબજે કરાયા હતા આ તમામ મુદ્દામાલની કિંમત રૂપિયા પાંચ લાખ અઢાર હજારથી વધુ ગણવામાં આવી છે જેમાં દારૂની કિંમત ઉપરાંત દારૂની ખાલી બોટલોની કિંમત ગણવામાં આવી છે પકડાયેલા તમામ ઈસમોની તબીબી ચકાસણી માટે કાર્યવાહી કરવામાં આવી હતી બ્રેથ અને મશીન દ્વારા કરવામાં આવેલા ટેસ્ટમાં પાંચ ઇસમોનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો જ્યારે અન્ય લોકોનો રિપોર્ટ નેગેટિવ આવ્યો હતો જોકે તમામી સમોસા દારૂ પીવા અને ગેરકાયદેસર દારૂ રાખવા બદલ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે તમામ આરોપીઓને મેડિકલ ચકાસણી માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા છે પહેલા સત્તર લોકોમાંથી મોટાભાગના વ્યક્તિઓ યુવાન છે અને તેમનો મુખ્ય વ્યવસાય વેપાર નોકરી છે આ દારૂની મહેફિલમાં શહેરના પ્રતિષ્ઠિત વેસુ અલથાણ પાલનપુર પાટિયા સચિલાઇટ અડાચ રસ્તમપુરા વરાછા ઘોડો રોડ અને નાનપુરના રહેવાસીઓ પકડાયા છે ફ્લેટના માલિક સહિત તમામ ઈસમોની પૂછપરછમાં એ વાતનો ખુલાસો થયો કે મહેફિલ માણવા માટેનો ઇંગ્લિશ દારૂ તેમને તેમના મિત્ર રચિત રાજીવ ખટોર નામના ઈસમે વેચાણથી પૂરો પાડ્યો હતો પોલીસે દારૂની મહેફિલ માટે દારૂ પૂરો પાડનાર અને કાયદાનો ભંગ કરાવનાર મુખ્ય વોન્ટેડ આરોપી રચિત રાજીવ ખટોરને ઝડપી પાડવા માટે તમામ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે તેની ધરપકડ બાદ દારૂના આ જથ્થાના શોધ વિશે વધુ માહિતી બહાર આવી શકે છે ગઈકાલે રાત્રિના વેસુના સબ ઇન્સ્પેક્ટર દિવેશ મેન્દ્રાને બાતમી હકીકત મળેલ કે વેસુના આગમ વડની સામે આવેલ મંગલમ પેલેસના અગિયારમાં માળે દારૂની પાર્ટી ચાલી રહી છે જેના અનુસંધાને વેસુ પોલીસના સ્ટાફે ત્યાં મંગલમ પેલેસના અગિયારમાં માળે મકાન નંબર અગિયારસો એકમાં રેડ કરતા કુલ સત્તર ઈસમો છે એ વગર પાસ પરમિટે દારૂની મહેફિલ માણી રહ્યા હોવાનું જણાતા તેમના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે પ્રાથમિક પૂછપરછ દરમિયાન એવી હકીકત જાણવામાં આવી છે કે આ ફ્લેટમાં રહેતા ફ્લેટ નંબર અગિયારસો એકમાં રહેતા રાહુલ નિર્મળકુમાર જૈન નાઓએ ગેટ ટુગેધર ગોઠવેલું હતું અને એમાં આ પાર્ટી ચાલી રહી હતી અને જે દારૂ પહોંચાડનાર છે એ રચિત રાજીવભાઈ ખટોર જેને વોન્ટેડ બતાવવામાં આવ્યો છે અને આગળની તપાસ છે વેસુ પોલીસ સ્ટેશન ચલાવી રહ્યા છે